જેતપુરમાં જાણે ગુનેગારોને પોલીસનો ડર ન રહ્યો હોય તેમ એક પછી એક બે હત્યા ઘટનાઓ સામે આવી છે. ત્યારે ભોજાધારમાં પત્નીની હત્યાના બનાવની શાહી હજી સુકાઈ નથી ત્યાં રબારિકા રોડ પરથી એક અજાણી વૃદ્ધનો છે શંકાસ્પદ હાલતમાં મૃતદેહ છે મળી આવ્યો છે. ત્યારે ઉદ્યોગનગર પોલીસ છે તે દોડતી થઈ છે. ત્યારે જેતપુરના રબારિકા રોડ વિસ્તારની અંદર આજે સવારે જ તે સમયે સ્તબ્ધ થઈ ગયો કે જ્યારે એમ જે ઉદ્યોગનગરમાં આવેલી એક અવારુ ઓરડીમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી. ત્યારે ઘટનાની ગંભીરતા એ વાત પરથી સમજી શકાય છે કે મહિલાનો મૃતદેહ ચાદરમાં લપટેલી હાલતમાં મળી આવ્યો છે કે જે સ્પષ્ટપણે હત્યા તરફ ઇશારો કરે છે. બનાવની જાણ થતાં જ જેતપુર ઉદ્યોગનગર પોલીસ સહિત એલસીબીની ટીમ છે ત્યારે ઉચ્ચ અધિકારીઓ છે ત્યારે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ત્યારે બાર કલાકની અંદર જ બે હત્યાના બનાવો જેતપુર પોલીસની પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા પર મોટા સવાલો છે તે ઊભા કરી રહ્યા છે. શું આ બંને ઘટનાઓ વચ્ચે કોઈ કનેક્શન છે કે પછી આ કોઈ અદાવતનું પરિણામ છે, તે તો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો Satya Samarpan news.